નમસ્કાર, Testy kitchen Gujarati માં તમારું સ્વાગત છે. તો આજ આપણે બનાવીશું વધેલી ઠંડી રોટલીનો garam nasto. તો આપણે ઠંડી રોટલીનો નાસ્તો બનાવવા માટે આવી રીતના અહીંયા આપણે રોટલી લઈ લીધી છે, જેને આવી રીતના આપણે ચોળી નાખી છે. અને આ રઈ છે, આ જીરું છે, આ હિંગ છે, આ હળદર છે, આ મસાલો છે, આ મીઠું છે, આ અધકચરી ખાંડેલી ખાંડ છે. તો આપણે રોટલી વઘારવા માટે આવી રીતની એક નાની તપેલી લઈ લીધી છે, જેમાં થોડુંક તેલ લઈ લઈશું. તો આવી રીતના આપણે આટલું તેલ લઈ લીધું છે, જેને આપણે ગરમ કરવા પણ રાખી લીધું છે. તો આપણું તેલ ગરમ થઈ રહ્યું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, જેમાં સૌ પ્રથમ આપણે રઈ નાખીશું. તો બધી જ રઈ ફૂટી જાય પછી તેમાં થોડુંક જીરું નાખીશું. તો આપણે બધી જ રઈ ફૂટી ગયા પછી થોડુંક જીરું નાખી દઈશું અને થોડી હિંગ નાખીશું. પછી થોડીક હળદર નાખીશું. પછી આ રોટલી છે ચોળેલી તે નાખી દઈશું. પછી થોડોક મસાલો નાખીશું. પછી અધકચરી ખાંડેલી ખાંડ નાખીશું. પછી સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું નાખીશું. મીઠું અહીંયા થોડુંક જ નાખવાનું છે, કારણ કે રોટલીમાં મીઠું હોય છે. અને હવે આપણે ચમચા વડે હલાવી લઈશું. સારી રીતે હલાવી લેવાનું છે. તો આવી રીતના વધેલી રોટલીમાંથી આપણે garam nasto બનાવી શકાય છે. તો તમને આ અમારો વીડિયો કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને આવી અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયોને પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.